આગળના ઉપનામો તરફ વધીએ મિત્રો. વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી અવશ્ય અને અવશ્ય શેર કરજો. ગુજરાતની આર્થિક રાજધાની પૂછી, ગુજરાતની આર્થિક રાજધાની પૂછી તો ગુજરાતની આર્થિક રાજધાની એટલે અમદાવાદ આવે. શું આવે ભાઈ? અમદાવાદ આવે. ગુજરાતની આર્થિક રાજધાની પૂછાય તો અમદાવાદ સાચો જવાબ આવે. ગુજરાતની ન્યાયિક રાજધાની, ગુજરાતની ન્યાયિક રાજધાની કે તો પણ અમદાવાદ સાચો જવાબ આવે છે. પ્રથમ પાટનગર, ગુજરાતનું પ્રથમ પાટનગર કયું શહેર હતું ભાઈ? આવો સવાલ પૂછાય તો અમદાવાદ સાચો જવાબ આવે છે ભાઈ. ગુજરાતનું હૃદય કહી શકાય, કોને આવું ઉપનામ મળેલું છે? ગુજરાતનું હાર્ટ, ગુજરાતનું હૃદય, તો એ પણ સાચો જવાબ શું છે? અમદાવાદ છે. મૃત માનવીઓનો ટેકરો, લોથસળ, બરોબર, લોથલની વાત છે ભાઈ. મૃત માનવીઓનો ટેકરો એટલે લોથ સ્થળ, લોથલ. તો ભાઈ તમને ખબર છે લોથલ પણ ક્યાં આવેલું છે? રે અમદાવાદ રે, બરોબર, એટલે કે અમદાવાદમાં આવેલું છે લોથલ, બરોબર. તમે અમદાવાદનું આમ તો ગીત પણ સાંભળ્યું હશે ભાઈ. તો મૃત માનવીઓનો ટેકરો, લોથ સ્થળ જેને કહેવામાં આવે છે લોથલ, અને જે ક્યાં આવેલું છે ભાઈ? અમદાવાદ ખાતે આવેલું છે. ભૂલાય નહીં વાલા મિત્રો. આગળના પ્રશ્નો તરફ વધીએ ભાઈ. હોજે કુતુબ, હોજે કુતુબ તરીકે કોણ ફેમસ છે ભાઈ? તો કાંકરિયા તળાવ, અમદાવાદ ખાતે જે કાંકરિયા તળાવ આવ્યું છે એ હોજે કુતુબ, બરાબર, હોજે કુતુબ તરીકે ફેમસ છે ભાઈ. પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી, પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી આવું કીધું તો નળ સરોવર અમદાવાદ એ પક્ષીવિદો માટે અભ્યાસની શું છે ભાઈ? આંગણવાડી છે. યાદ રાખજો ભાઈ, પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી કહી શકાય તો એ શું છે? નળ સરોવર અમદાવાદ. કારણ કે ત્યાં ભાઈ અવનવા પક્ષીઓ આવે છે અને પક્ષીવિદોને ત્યાં અવનવા પક્ષીઓ વિશે માહિતી મળે છે, એટલે આંગણવાડી કીધી છે. ગુજરાતનું ઓટો હબ, તો ગુજરાતનું ઓટો હબ પૂછાય એટલે સાણંદ સાચો જવાબ આવે. અને સાણંદ પાછું ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. Green city, global city, green city, clean city, આવું તમે સાંભળ્યું હશે ને ભાઈ? તો આ ગ્રીન સિટી એટલે ભાઈ Gandhinagar. Green city Gandhinagar, global city Gandhinagar. ત્યારબાદ ભારતીય જુરાસિક પાર્ક, ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગર ખાતે આવેલું છે. અથવા જો આમાં બે બને છે, બરાબર? એટલે બેયને આપણે સોલ્યુશન કરી નાખીએ, બે ડાઉટનું સોલ્યુશન કરીએ. ભારતીય જુરાસિક પાર્ક પૂછાય તો ઇન્દ્રોડા પાર્ક ગાંધીનગરમાં આવેલું છે, નો ડાઉટ, એ સાચું છે. પણ રયાલી ઓપ્શનમાં હોય તો બાલાસિનોર મહીસાગર ખાતે આવેલું છે, એ પણ ભારતીય જુરાસિક પાર્ક તરીકે જ ફેમસ છે. દુનિયાનું વસ્ત્ર તરીકે જેને ઓળખવામાં આવ્યું એ ખંભાત છે ભાઈ. દુનિયાનું વસ્ત્ર તરીકે જે ઓળખાણું, દુનિયાનું વસ્ત્રનું ઉપનામ જેને મળ્યું એ ખંભાત છે ભાઈ, આણંદ મુકામે આવેલું છે. સુવર્ણપર્ણની ભૂમિ, સોનેરી પાનનો મુલક, મુલક એટલે મલકની વાત છે ભાઈ, મારા મલકના મેનારાણીની જેવું છે ભાઈ. સુવર્ણપર્ણની ભૂમિ, સોનેરી પાનનો મુલક તો ચરોતર પ્રદેશ છે, જે ક્યાં આવેલો છે ચરોતર પ્રદેશ? તો આણંદ, ખેડા અને મધ્ય ગુજરાતનો આ વિસ્તાર, મધ્ય ગુજરાતનો આ વિસ્તાર સોનેરી પર્ણની ભૂમિ, સોનેરી પાનનો મુલક તરીકે પણ પ્રખ્યાત થઈ ચૂકેલો છે ભાઈ. પ્રથમ ખાનગી બંદર, તો પ્રથમ ખાનગી બંદર ભાઈ પીપાવાવ છે. કયું છે ભાઈ? પીપાવાવ છે, અમરેલી મુકામે જે આવ્યું છે એ પ્રથમ ખાનગી બંદર છે ભાઈ. ડાંગનું પ્રવેશ દ્વાર પૂછ્યું ભાઈ, ડાંગનું પ્રવેશ દ્વાર, તો ડાંગનું પ્રવેશ દ્વાર વધઈ છે ભાઈ, વધઈ, બરોબર. અને વધઈ ક્યાં આવેલું છે? ડાંગમાં જ આવેલું છે. અરવલ્લીની પૂંછ, અરવલ્લીની પૂંછ, તો અરવલ્લીની પૂંછ એ થલતેજના ટેકરા અમદાવાદ, થલતેજના ટેકરા અમદાવાદથી લઈને તમને ખબર હશે ભાઈ રાયસીના હિલ્સ સુધી આ અરવલ્લીની અરવલ્લીની પર્વતમાળાઓ અરવલ્લીની પર્વતમાળાઓ નીકળી ચૂકી છે ભાઈ. બાણગંગા, બાણગંગા તરીકે જે ફેમસ છે એ છે ભાઈ સિરક્રીક, કચ્છમાં આવેલું સિરક્રીક, જ્યાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત થાય છે એ સિરક્રીકની વાત છે ભાઈ. કરોડો સુવાલીની ટીકરીઓ, તો તાપીનો નદીનો જે કિનારો છે એ કરોડો સુવાલીની ટીકરીઓના નામથી ઓળખાય છે. લોકગેટ બંદર, ગુજરાતનું એકમાત્ર લોકગેટ ધરાવતું બંદર મારા ભાવેણામાં છે, ભાવનગરમાં આવેલું છે ભાઈ, બરાબર? યાદ રાખજો ભાઈ, લોકગેટ બંદર Bhavnagar, Bhavena. L P G L P G liquefied petroleum gas આયાત કરનાર પ્રથમ ખાનગી બંદર, એલપીજી ગેસ આયાત કરનાર પ્રથમ ખાનગી બંદર તો એક શું શું છે ભાઈ? પોરબંદર છે. બેક વોટર બંદર, બેક વોટર બંદર એટલે ભાઈ પોરબંદર, બેક વોટર બંદર એટલે કયું બંદર? પોરબંદર. મત્સ્ય બંદર, મત્સ્ય બંદર તો ભાઈ જવાબમાં શું આવે? મત્સ્ય બંદર તો વેરાવળ ગીર સોમનાથમાં આવેલું છે ભાઈ, બરાબર, જે મત્સ્ય બંદર તરીકે પ્રખ્યાત છે. આપણે કાલે આના વિશે ઘણી બધી ચર્ચા કરી હતી, આની પહેલાંના વીડિયો તમે ન જોયા હોય તો અવશ્ય ભાઈ જોઈ લેજો. વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને અવશ્યથી ભાઈ મૂકજો, જેથી કરીને અમે કંઈક નવા વિચારો સાથે તમારી સમક્ષ આવી શકીએ. કેમિકલ્સ બંદર, કેમિકલ્સ બંદર તરીકે જે પ્રખ્યાત છે એ દહેજ છે. તો દહેજ ક્યાં આવેલું છે? આવો સવાલ ડાયરેક્ટ પૂછાય. ભરૂચમાં આવેલું છે ભાઈ. પેટ્રો રસાયણ બંદર, પેટ્રો રસાયણ બંદર તો એ હજીરા છે. હજીરા ક્યાં આવેલું છે? સુરત મુકામે આવેલું છે ભાઈ, એ પણ એક યાદ રાખજો. Gateway of port, gateway of port એટલે હજીરા, જે સુરત ખાતે આવેલું છે. સૂર્યનગરી તરીકે જે ફેમસ છે ભાઈ, સૂર્યનગરી તરીકે જે ફેમસ છે એ છે ભાઈ સુરત. ડાયમંડ સિટી તરીકે જે ફેમસ છે એ પણ છે ભાઈ સુરત. મક્કાનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે કોને? તો એ પણ સુરતને જ કહેવામાં આવે, અથવા બાબુલ મક્કા, બાબુલ મક્કા આવું પણ કહેવામાં આવે તો પણ સુરત સાચો જવાબ આવે છે. હીરક નગરી, કારણ કે હીરાના ઉદ્યોગ સાથે સંકળાયેલી નગરી છે હીરક નગરી, તો પણ સુરત સાચો જવાબ આવે. દિલબહાર નગરી, દિલબહાર નગરી તો પણ સુરત સાચો જવાબ આવે. ભારતનું ટોકિયો કયો, ભારતનું ટોકિયો કયો તો પણ સુરત સાચો જવાબ આવે છે. ભારતનું એન્ટરવર્પ, બરોબર, ભારતનું એન્ટરવર્પ આવું કીધું છે તો પણ સુરત સાચો જવાબ આવે. ફ્લાય ઓવર સિટી ઓફ ગુજરાત તો પણ સુરત જ સાચો જવાબ આવે છે. સત્યાગ્રહની ભૂમિ, તો સત્યાગ્રહની ભૂમિ એટલે બારડોલી સુરત ખાતે, કારણ કે ઓગણીસો અઠ્યાવીસમાં જે સત્યાગ્રહ થયો હતો ને વાલા મિત્રો, એ સત્યાગ્રહ સાથે સંકળાયેલી વાત છે, એટલે સત્યાગ્રહની ભૂમિ બારડોલી સુરત ખાતે આવેલું છે, યાદ રાખજો ભાઈ. ગુરા ગુજરાતનું ચેરાપુંજી, ગુજરાતનું ચેરાપુંજી તો કપરાડા વલસાડમાં આવેલું છે. અલ્લા વલસાડમાં આવેલું કપરાડા ગુજરાતનું ચેરાપુંજી છે. પરશુરામની ભૂમિ, પરશુરામની ભૂમિ તો એ વલસાડ છે ભાઈ. ગુજરાતનું પંચગીની, ગુજરાતનું પંચગીની તો ગુજરાતનું પંચગીની નારગોલ છે ભાઈ, નારગોલ વલસાડ મુકામે જે આવેલું છે. ઉન્મત્ત ગંગા તરીકે કોણ ફેમસ થયું છે ભાઈ? ઉન્મત્ત ગંગા તરીકે ઘેલો નદી ફેમસ થઈ છે ઉન્મત્ત ગંગા તરીકે. કશ્યપ ગંગા તરીકે શું ફેમસ થયું છે? તો વાત્રક નદી આ કશ્યપ ગંગા તરીકે ખૂબ જ ફેમસ થઈ રહી છે. કિરાત કન્યા, કિરાતની કન્યા તરીકે કોઈ ફેમસ હોય તો એક નદીનું નામ છે ભાઈ, એ નદીનું નામ છે હાથમતી નદી. કઈ નદી ભાઈ? હાથમતી નદી એ કિરાત કન્યાના નામથી ફેમસ છે. ઉત્તર ગુજરાતની અંબા તરીકે કોને ઓળખવામાં આવે? તો ભાઈ ઉત્તર ગુજરાતીઓની અંબા તરીકે જે નદી ફેમસ છે એ નદીનું નામ છે ભાઈ સાબરમતી નદી. કઈ નદી ભાઈ? સાબરમતી નદી. તો એ પણ ભૂલતા નહીં.
માલધારીઓની માતા, માલધારીઓની માતા તો એ નદી કઈ છે ભાઈ? મચ્છુ નદી છે ભાઈ. માલધારીઓની માતા એટલે મચ્છુ નદી. નિરાધારોની માતાનું નામ એટલે કે આરોગ્ય માતાનું ધામ ખંભાળેજ આણંદ મુકામે જે આવેલું છે. ખંભાળેજ, બરોબર, ખંભોળજ જેને કહો છો તમે, એ આણંદ મુકામે આવેલું છે. નિરાધારોની માતાનું નામ, આરોગ્ય માતાનું ધામ આવું પણ એને કહેવામાં આવે છે. સાધુઓનું પિયર, સાધુઓનું પિયર છે ભાઈ. શું છે સાધુઓનું પિયર? તો ગિરનાર જુનાગઢ એ સાધુઓનું પિયર છે ભાઈ. સાધુઓનું મોસાળ કે દેવોનું મોસાળ કે તો સિદ્ધપુર પાટણ છે ભાઈ, એ પણ યાદ રાખજો ભાઈ. અઘોરીઓનું શિખર ઓઘડ, ઓઘડનું જે શિખર છે ને, ઓઘડનું શિખર એ જુનાગઢમાં આવેલું છે. ત્યાં અઘોરીઓ વસે છે ભાઈ. અઘોરી તમને ખ્યાલ હશે ભાઈ, અ વે ઓફ લિવિંગની એક પ્રકાર કહી શકાય, જેમાં બધું ત્યાગ કરીને શમશાનમાં રહેવાનું હોય એ ઓઘડ ઉપર વસતા અઘોરીઓનું શિખર છે, જુનાગઢ મુકામે જે આવેલું છે. બાયો વિલય વિલેજ, બાયો વિલેજ તરીકે મોછા પોરબંદરમાં આવેલું સ્થળ ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ. હેરિટેજ વિલેજ, હેરિટેજ વિલેજ તરીકે તેરા કચ્છમાં આવેલું છે ભાઈ. સૌરાષ્ટ્રનું વૃંદાવન, તો સૌરાષ્ટ્રનું વૃંદાવન એટલે માધવપુર પોરબંદરમાં આવેલું છે. સૌરાષ્ટ્રનું વૃંદાવનના નામથી જે ફેમસ થયું છે એ માધવપુર પોરબંદરમાં આવેલું છે. મિની કુંભ મેળો જ્યાં ભરાય છે, મિની કુંભ મેળો જ્યાં દર અઢાર વર્ષે મિની કુંભ મેળો ભરાય છે એ ભાડભૂત ભરૂચ મુકામે આવેલું છે ભાઈ. ગંધર્વ મેળો એટલે કે ગધેડાઓનો મેળો, તો ગધેડાઓનો મેળો વોઠા મુકામે ભરાય છે, અમદાવાદમાં આવેલું છે વોઠા, જ્યાં સાત નદીનો સંગમ થાય છે. હા સામે ખાશે માવા, સૂત્ર બોલી ગયો, એમાં સાત નદીઓના નામ આવી ગયા. માતૃગયા તરીકે ફેમસ હોય તો એ સિદ્ધપુર પાટણ છે ભાઈ. માતૃગયા તરીકે જે ફેમસ છે તો એ છે ભાઈ સિદ્ધપુર પાટણ છે. પિતૃગયા તરીકે જે ફેમસ છે ભાઈ, પિતૃગયા તરીકે ફેમસ હોય તો એ ચાંદોદ છે, વડોદરા મુકામે જે આવેલું છે એ ચાંદોદની વાત છે. અંબાજી ક્યાં આવેલું છે? તો બનાસકાંઠા, બરાબર. નાના અંબાજી ક્યાં આવેલું છે? તો ખેડ બ્રહ્મા સાબરકાંઠા, બંને યાદ રાખજો ભાઈ. રણુજા ધામ ક્યાં આવેલું છે? તો રણુજા ધામ રાજકોટમાં આવેલું છે. નવા રણુજા ધામ ક્યાં આવેલું છે? તો કાલાવાડ જામનગરમાં આવેલું છે. આ બધી ડિટેલ્સ યાદ રાખજો ભાઈ. આમાંથી ડેફિનેટલી એકાદ સવાલ તમારી આવનારી કોઈ પણ એક્ઝામમાં આવી શકે છે ભાઈ.
સોમનાથ, પ્રભાસ પાટણ તરીકે તમે જેને ઓળખો છો એ ગીર સોમનાથ ભાઈ, પ્રભાસ પાટણ. ઘેલો સોમનાથ, તો ઘેલો સોમનાથ ક્યાં આવેલું છે ભાઈ? રાજકોટ મુકામે આવેલું છે ભાઈ, ઘેલો સોમનાથ રાજકોટ મુકામે. દાહોદનું ખજુરાહો, દાહોદનું ખજુરાહો, તો બાવકાનું શિવ મંદિર છે ને, બાવકાનું શિવ મંદિર એ દાહોદનું ખજુરાહ તરીકે ઓળખાય છે. દંડકારણ્ય પ્રદેશ, દંડકારણ્ય પ્રદેશ તો એ ડાંગ જિલ્લો પ્રખ્યાત છે એમાં. બર્ડ સિટી, પક્ષી શહેર તરીકે શું ફેમસ છે? તો બર્ડ સિટી ઓફ ગુજરાત એટલે પોરબંદર, એ પણ એક યાદ રાખવા જેવો બાબત કહી શકાય. સપ્ત નદીનું સંગમ સ્થળ, સાત નદીઓનું સંગમ જ્યાં થાય છે એ વોઠાનો મેળો જ્યાં ભરાય છે એ વોઠા સ્થળ અમદાવાદ ખાતે આવેલું છે. હાસામે ખાશે માવા, આ સૂત્ર મેં તમને વાત કરી હશે. શંખોદ્વાર બેટ, શંખોદ્વાર બેટ ક્યાં આવેલું છે? બેટ દ્વારકા મુકામે આવેલું છે શંખોદ્વાર બેટ. સમુદ્રીય પરિતંત્ર, તો પિરોટન ટાપુ જામનગર મુકામે આવેલું છે ભાઈ. સમુદ્રીય પરિતંત્ર પિરોટન ટાપુ જામનગર મુકામે. આર્દ્રભૂમિ વેટલેન્ડ અથવા જલપ્લાવિત ક્ષેત્ર નળ સરોવર અમદાવાદ ખાતે આવેલું છે. જ્વાળામુખીય સરોવર તો દુધિયું તળાવ પાવાગઢ ખાતે આવેલું છે. મોરધારના ડુંગરો નાના ગીર અમરેલીમાં આવેલા છે. થોડુંક બતાતું નથી પણ મિત્રો શબ્દો ઉપર ધ્યાન આપજો એટલે વાંધો નહીં આવે. નવલખા મંદિર ઘુમલી દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે. નવલખા બંદર કે તો મોરબી મુકામે આવેલું છે. નવલખા દરબારગઢ કે અથવા પેલેસ કે, નવલખા દરબારગઢ અથવા પેલેસ કે તો ગોંડલ મુકામે આવેલું છે. નવલખા કોઠાર કે તો પાવાગઢ પંચમકા પંચમહાલ ખાતે આવેલું છે. નવલખા મેદાન કે તો વડોદરા ખાતે આવેલું છે અને નવલખી વાવ કે તો પણ એ વડોદરા મુકામે જ આવેલું છે. આ નવ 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 ફરીવાર યાદ રાખજો. નવલખા મંદિર ઘુમલી દેવભૂમિ દ્વારકા, નવલખા બંદર મોરબી, નવલખા દરબારગઢ પેલેસ ગોંડલ, નવલખા કોઠાર પાવાગઢ પંચમહાલ, નવલખા મેદાન વડોદરા અને નવલખા વાવ વડોદરા ખાતે આવેલી છે ભાઈ.